જય કિસાન મિત્રો આજે ત્રણ જાન્યુઆરી બે હજાર મંત્રી શ્રીઓ ગુજરાતના પ્રદેશ પ્રમુખ પૂર્વ પ્રદેશ પ્રમુખ આ બધાની હાજરીમાં એક ભવ્ય રાજસ્વી સન્માન સમારોહ યોજાયો પણ આ સન્માન સમારોહમાં બે બાબતની ખોટ રહી ગઈ હોય એવું મારા જેવા નાના માણસને લાગે છે આ સન્માન સમારોહનું આયોજન લેવા પટેલ સન્માન સમિતિ દ્વારા કરવામાં આવેલું અને એવું કહેવામાં આવું તું કે લેવા પટેલ સમાજમાંથી જે લોકો મંત્રી સંત્રી બન્યા છે ધારાસભ્ય ધારાસભ્ય કંઈક બન્યા છે એ બધાનું સન્માન કરવાનું છે સમાજ તરફથી એ તો સારી બાબત છે સમાજ તરફથી સમાજના કોઈ આગેવાનનું સન્માન થાય એ તો યો સારી બાબત છે એમાં કશું જ ખોટું નથી પણ ગુજરાતના ઇતિહાસના કદાવર નેતા કોણ ખેડૂત નેતા બોલો તો ખેડૂત નેતા પટેલ નેતા બોલો તો પટેલ નેતા લેવા પટેલ નેતા બોલો તો લેવા પટેલ નેતા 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 ગામડાના ગામડાના બોલો તો તમને જે લાગણી થાય જે ભાવ આવે એ ભાવ સાથે જેને સંબોધી શકો એવા બાપા એટલે કે સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ એને તમે લેવા પટેલ કિસાન નેતા પટેલ નેતા ગામડાના નેતા જે કયો તે પણ એને આજે કોઈ યાદ ન કર્યા કા ભાઈ સમાજ દ્વારા આયોજન હતું કાર્યક્રમનું સમાજના કેટલાક લોકો મંત્રી બન્યા એનું સન્માન કરવાનું જ આયોજન હતું તો ગુજરાતના ઇતિહાસના શક્તિશાળી નેતા કે જેણે આઝાદી પછી સળંગ છેક ઓગણીસો ને થી ચાલી આવતી કોંગ્રેસ પાર્ટીની સરકારને હરાવી અને ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર સરકાર બનાવી એવા શક્તિશાળી અને કદાવર પાટીદાર નેતા અથવા લેવા પટેલ નેતા અથવા કિસાન નેતા એને તો કોઈએ યાદ ન કર્યા આજના કાર્યક્રમમાં આજે કાર્યક્રમમાં બેઠેલા મંત્રી તંત્રી શું એટલા બધા મહાન છે કે કેશુભાઈ પટેલ કરતા એ મોટા થઈ ગયા તો આ સન્માન સમારોહના નામે સમાજને ગુમરાહ કરી સમાજને હાથો બનાવી અને પોતાના રોટલા શેકવાનું ષડયંત્ર એ આ ઘટના ઉપરથી સામે આવ્યું કે સ્વર્ગસ્થ કેશુ બાપા પટેલ એને આજે કોઈએ યાદ ન કર્યા અને એવું તો શું એમણે ખરાબ કામ કર્યું કે એને યાદ પણ ન કરવા જોઈએ એવું તો કોઈ કામ નથી કેશુ બાપાએ કર્યું કમ કમ યાદ તો કરી લેવાતા સમારંભની શરૂઆતમાં વચ્ચે કે છેલ્લે કે કેશુભાઈ પટેલ અમારા અને આજે જેને મંત્રી બનાવ્યા છે જેનું સન્માન કરવાની વાતો થઈ રહી છે એ મંત્રીઓની કઈ લાયકાત જોઈને અમને મંત્રી બનાવ્યા છે કેશુભાઈ પટેલ તો ગામડામાં જન્મા અભણ ગરીબ ખેડૂત પરિવારમાં જન્મા અને પોતાના સંઘર્ષના દમ ઉપર ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એ રીતે કોંગ્રેસ પાર્ટીનો દબદબો હતો જે દિવસે આખા દેશમાં એ જમાનામાં કેશુભાઈમાં તો એ આવડત હતી છતાં કેશુભાઈ નું નામ લેતા શરમ લાગે છે અને ખાલી ભાજપમાં કે મોદી સાહેબ ના પગલું બની ફરો અને તમને કોઈ પણ પ્રકાર નો હોદ્દો ભાજપમાં મળી જાય એમાં શું સન્માન કરવાનું એમાં ક્યાં આવડત આવી એમાં ક્યાં જ્ઞાન આવ્યું એમાં ક્યાં અનુભવ આવ્યો એમાં ક્યાં કોઈ મોટી તીસ માર ખાવાળી વાત આવી ભાજપમાં તો પ્રેક્ટિસ છે કોંગ્રેસ માંથી આવેલા નહીં મંત્રી બનાવી દેશે કોઈ પણ ને કઈ પણ બનાવી દેશે આવડત હોય કે ના હોય તેમાં સન્માન ફન્માન શું પણ સન્માન જ્યારે સમાજના આગેવાનો નું થતું હોય ત્યારે સમાજના સૌથી શક્તિશાળી કદાવર નેતાને યાદ તો કરવા જોઈએ કમસે કમ એક તો આ બાબતની ખોટ રહી ગઈ બીજું કે સીઆર પાટીલ જળ શક્તિ મંત્રી બન્યા છે ઓહો હો હો જળ સંચય કે સંચય કે જે કાઈ શબ્દ વપરાતો હોય ગુજરાતના ઇતિહાસના પહેલા એવા નેતા હતા કેશુભાઈ પટેલ જેને બે સૂત્રો આપેલા કોઈ જોઈએ નહીં ભાઈ ગુજરાતમાં ક્યાંય પણ કડક કાર્યવાહી કરીને બતાવેલી અને બીજું સૂત્ર કેશુભાઈ પટેલ નું હતું કે વરસાદનું પાણી રોકો એનો અર્થ કે ભગવાન જે વરસાદ આપણને આપે છે એ પાણી નદીઓમાં માધ્યમથી નદી કે મોકળાના માધ્યમથી દરિયામાં જઈને વેડફાઈ ન જવું જોઈએ ચેક ડેમ બનવા જોઈએ ડેમ બનવા જોઈએ ને પાણી જમીનમાં ઉતરવું જોઈએ જેથી કરીને એ પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગમાં આવે ગુજરાતના ઇતિહાસમાં પહેલો નારો આ લોપ આપ્યો તો કે શું કે વરસાદનું પાણી રોકો

અને ગુજરાત નું અંદર જે ખંભાત ના અખાત ની અંદર જે પાણી આવે છે વળતી ભરતી આવે છે એ બધું જ પાણી કલ્પસર યોજનાના માધ્યમથી રોકાશે અને આખા કરવામાં આવશે કેમ બોલ્યા લેવા પટેલ સન્માન સમિતિ બોલવું તો જોઈતું હતું કે કેશુભાઈ પટેલ નું અધુરું સપનું શું છે કલ્પસર યોજના રોકો પાણી પણ ભગવાન ભરોસે ચાલે છે બધું ક્યાં સુધી સમાજને આમ ગુમરાહ કરવામાં આવશે ક્યાં સુધી અને અને શું કામ આવું કરવું છે કોણ પોતાની સંપત્તિના કોથળા બાંધીને સ્વર્ગમાં યમરાજ સુધી લઈ ગયા છે જે કોઈ લોકો રૂપિયાવાળા બન્યા છે એ કોણ રૂપિયા લઈને ઉપર ગયું છે ભાઈ તો શું કામ સમાજને આટલી હદે તમે ભાઈ ગરીબ માણસ પાસે અત્યારે ભણાવાના પૈસા નથી ખાવાના પૈસા નથી હીરા ઘસતો માણસ કેમ જીવન જીવે છે એની વેદના કોઈ જાણવા પૂછવા વાળું નથી તો શું કામ આ બધું કરવું છે કોઈ તો સવાલ પૂછો ભાજપની ની સરકાર ને કે આ તમારા ત્રીસ વર્ષની સરકારમાં ઘરે ઘરે લોનુ લેવી પડી છે ભણવાની લોન દવાખાના ની લોન મકાનની લોન ધંધાની લોન જમીન ઉપર લોન વિદેશ જવાની લોન કોઈ તો પૂછો કે આ શેનું સન્માન થાય છે લોન લેવી પડી એનું સન્માન કેશુભાઈ પટેલ જેવો આગેવાન કે જેને એમ કીધું પાણી રોકો વરસાદ કેન્દ્રીય સી આર પાટીલ જળ શક્તિ મંત્રી બન્યા કરોડો રૂપિયાની ગ્રાન્ટ બેફામ ભ્રષ્ટાચારમાં વપરાય છે હું ધારાસભ્ય છું કેશુભાઈ પટેલ જ્યાંથી ધારાસભ્ય હતા ત્યાંથી ધારાસભ્ય છે હું જોઉં છું નજરે કે જળ શક્તિ મંત્રાલયમાં અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખાલી ભાજપના નેતાઓ કમાય એ માટે થાય છે કેશુભાઈ પટેલની સરકાર જો ભાજપ ચાલવા દીધી હોત ને તો આજે કલ્પસર યોજના બની ગઈ હોત આખું કાઠિયાવાડ લીલું છમ હોત હજારો લોકો ખેતી કરીને સુખનો રોટલો કમાતા હોત અહીં સુરત કે અમદાવાદ કે રાજકોટ ન આવવું પડ્યું હોત મજબૂરીમાં ગામડામાં ખેતીમાં પાણી નહીં જે કાંઈ પકવો એનો ભાવ નહીં અને ગુંડાઓના ત્રાસથી કંટાળી અને કાઠિયાવાડ છોડીને સુરત આવ્યા તો આ ભાજપની ટોળકી સુરત આવી કે લ્યો અહીંયા અમારું સન્માન કરો પણ કાકા કાઠિયાવાડમાં પાણી આપ્યું હોત ગુંડાઓથી કાઠિયાવાડને આઝાદી અપાવી હોત તો તમારું સન્માન વ્યાજબી હતું તમારા પાપે તો કાઠિયાવાડ બાપદાદાનું ગામ મૂકી બાપદાદાની જમીન મૂકી બાપદાદાના દેવદેરી મૂકીને એ સુરત આવવું પડ્યું છે અને તમે હવે અહીંયા આવીને સન્માનો અમારી પાસે કરાવો છો આજના આ સન્માનમાં કેશુભાઈ પટેલ જેવા કદાવર શક્તિશાળી આગેવાનનું નામ ન લેવું એ બતાવે છે કે આ સન્માન સમારોભનો કાર્યક્રમ એ સમાજ માટેનો ન હતો ફાઇલ ઉપાસ કરાવવાવાળાનો હતો કોઈકની ખૂણાના સરકારી ખૂણાના પ્લોટની ની ફાઇલ અટવાય છે કોકની રિંગ રોડ ઉપરની જમીનની ફાઇલો અટવાય છે કોકની આ ફાઇલ કોકની યુનિવર્સિટીની કોકની કોલેજની કોકની પ્રાઇવેટ સ્કૂલની ફાઇલો બધાય પોતપોતાની ફાઇલો માટે થઈને રાખ્યો સન્માન સમારોહ ને નામ આપ્યું સમાજનો સન્માન સમારોહ સમાજનો હોત તો કોઈ તો કેત કે આ ડ્રગ્સ એનું વેચાય છે ગુજરાતમાં સુરતમાં આટલું બધું અરે રે ભગવાન બધાને સદબુદ્ધિ આપે એવી હું તો નાના માણસ તરીકે પ્રાર્થના કરું છું તો હું તો કઈ એવડો મોટો કદાવર માણસ નથી મારી પાસે કઈ એવા પૈસા નથી કે એવું મોટું ટોળું નથી કે એવો કઈ હું કઈ છું નહીં કે હું કઈ કહી શકું પણ મને પીડા થાય છે દુઃખ થાય છે કે આ હું હાલે છે આ શું કેવા લોકોના સન્માન કે જેણે આપણો બાપ દાદાનો મલક મૂકવા મજબૂર કર્યા એનું સન્માન અને અહીં સુરત આવ્યા તો આપણા છોકરાને ડ્રગ્સના રવાડે ચડાવ્યા એનું સન્માન જેને આપણા છોકરાને ભણવા માટેની વ્યવસ્થા ન કરી પ્રાઇવેટ સ્કૂલોમાં આપણને એકદમ લૂંટાવી દીધા એનું સન્માન આ શું સન્માન કેશુ બાપા પટેલ કે સરદાર પટેલ જીવતા હોત તો શું આવું હોત ગુજરાતમાં સરદાર પટેલ ના ફોટા મૂકીને કાર્યક્રમ કરો છો પણ સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ સ્કૂલો હોત કે સરકારી સ્કૂલો હોત સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ દવાખાના હોત કે સરકારી દવાખાના હોત એટલી બધી પીડા થાય છે શું બોલવાનું અને અમારી જેવા નાના માણસ બોલે તો કોણ આપણે તો ગરીબ માણસ નાના માણસ આપણે તો તાલીઓ પાડવા જૈન્જમાં છીએ કે સી આર પાટીલ નું સન્માન પટેલ સમાજ તરફથી થાય છે પાડો તાલીઓ એટલે જોર જોરથી તાલીઓ પાડવાની કેમ કે આપણે જૈનમાં જે હાટું છીએ આપણી જેવા નાના માણસ નું કોણ સાંભળે અને આપણી જેવા નાના માણસની પીડા ને પીડા એ કોઈ ગણતું નથી

હવે એટલું બધું કમાયા છે ને લઈને નહીં જઈ શકે તો શું કામ નું હું તો ભગવાનને ને હજાર હાથ વાળા એવી પ્રાર્થના કરું છું કે જેટલા પણ રૂપિયા કમાયા છે એ બધા લોકોને ભગવાન એવી કઈક માયાવી શક્તિ આપે કે પચાસ પચાસ કરોડ રૂપિયા કમસે કમ પોતાની હારે યમરાજના દરબાર સુધી લઈ જઈ શકે ન્યાય કઈક લાંચ બાંચ આપીને પૈસા બૈસા આપીને ન્યાય પાછું કઈક થોડુંક કમાણી કરી શકે એવું ભગવાન એને કઈક માયાવી શક્તિ આપે એવી પ્રાર્થના સાથે જય કિસાન જય મા ખોડલ